સવારના 6:20, 6:30ની વચ્ચે અહીંયા કોઈ વિદેશી ડ્રોન ઘૂસી આવ્યા પછી આપણી સરહદી મિલિટરી ફોર્સે એને તોડી પાડ્યું છે અને એના જે મોટા સ્ફોટક થયા એના કારણે જે ધડાકાઓ થયા એના લીધે ગ્રામજનો પણ સતર્ક બની અને બધા ફોર્સને મદદ કરવા મિલિટરી અને પોલીસથી પહેલે ગ્રામજનો આવીને આ સ્થળને ગોતી અને તૈયારી કરી રાખી હતી. એવી જ રીતે ફોર્સ આવ્યા પછી એણે પોતાની જે કામગીરી હતી વહીવટી કામોમાં લાગીને બધાએ કામગીરી કરેલ છે. આમાં ઉપર જ્યારે ફાયર થયો હશે ત્યારે જે એક સવારનો વહેલો સમય હતો તો આગ પણ જોવા મળી હતી અને જે ધડાકો થયો એના કારણે પણ લોકો થોડાક સતર્ક બી થઈ ગયા અને થોડી ભયની સ્થિતિ બી હતી કે કોઈ કે બોમ્બ મારો કર્યો. પણ પછી બધા જ્યારે સાઈડ ઉપર આવીને જોયું તો કોઈ વિદેશી ડ્રોન આવ્યા પછી એને તોડી પાડવા માટેનો જ એ કામગીરી હતી.
ઓકે, ત્યારબાદ મળશું મનોજભાઈને. મનોજભાઈ, શું ખાસ કરીને બનાવ હતો અને કેવી રીતે વહેલી સવારે લોકોને ખબર પડી?
સવારના 6:20 જે સમય જે આપ્યો છે એરફોર્સે કે 6:20ના જે ધડાકો થયો હોય એ ટાઈમે બધા સવારના વહેલા ઉઠે, માલધારી વર્ગ વહેલો ઉઠી જતો હોય અને એમાંથી જ માલધારીએ કોઈકે જોયું કે આવી રીતે ધડાકા થયા ભેગા ગામજનો બધા બહાર આવી ગયા હતા. અને જે આપણે આકાશમાં જે કલર અને આગની જે પરિસ્થિતિ હતી એને જોયા પછી મિલિટરીના માણસો, પોલીસ અને સ્થાનિક અમે બધા લોકો યુવાનો જે જે દિશામાં સમાચાર મળે કે આ દિશામાં આવી રીતે બ્લાસ્ટ થયો છે તો એ બાજુ અમે બધા જણા ભેગા થઈ અને જગ્યા સ્થળ ગોત્યું અને સ્થળ ગોત્યા પછી અમુક અવશેષોને જોતા અને એરફોર્સના અધિકારીઓના અનુભવ પ્રમાણે કોઈ ડ્રોન વિદેશી અંદર આવી જતા એને આપણા મિલિટરી મોથાળા અથવા તો બાનાળા એમાંથી એણે એને બ્લાસ્ટ કર્યો છે. અહીંયા જેને જેને સમાચાર મળે એ લોકોએ જાગૃતતા દાખવી, એકબીજાને ફોન દ્વારા જાણ કરી અને બધા પોતાના પોતપોતાની રીતે બધા સ્થળ ઉપર જે વસ્તુ પડી એને ગોતવા માટે ટોટલ ગ્રામજનો, બધી સમાજોના માણસો એમાં જોડાઈ ગયા હતા.
વિસ્ફોટ થયો ત્યારે અવાજ કે કેવું ધમાકો કે ગામમાં કાંઈ?
હા, બહુ બહુ જબરદસ્ત ભૂકંપ જેવો જ ધમાકો થયો હતો અને બધાને એવું જ લાગ્યું હતું કે આ અચાનક શું થયું છે એમ. પણ ત્યારે કાંઈ ખબર નહોતી. પણ જ્યારે એરફોર્સ અને પોલીસે જ્યારે અમને જાણ કરી કે આવી કંઈક વસ્તુ બની છે એટલે બધા અમે ભેગા થઈને સ્થળ ઉપર નીકળી અને જે બનાવ બન્યો છે ત્યાં આપણે હમણાં ઊભા છીએ એ
આપ
નુંધાતડ પશ્ચિમ દિશા, નુંધાતડ પશ્ચિમ, પૂર્વ
જગ્યા ઉપર, એ બાજુમાં અમે ઊભા છીએ એ જગ્યા ગોતી અને મિલિટરી અને એ આગળની કામગીરી એ લોકો સંભાળી લીધી.
ખાસ કરીને મનોજભાઈ, આ જે જગ્યાએ છે, કેમેરામેન કહીશ કે આ જગ્યા તમને બતાવશે. મનોજભાઈ, ખાસ કરીને આ જ જગ્યા છે જ્યાંથી આ વિસ્ફોટ જે થયો હતો ઉપર અને પાછળ જે વસ્તુ એની પડી હતી, આ જ છે જગ્યા?
હા હા, બરાબર. હા, આ જ જગ્યા છે.
ટુકડા
એમાં હવે એ જે વસ્તુ છે કે ઘણી જગ્યા પૂર્વ અને પશ્ચિમ બે બાજુથી વસ્તુનો આમ માણસો જોયા પ્રમાણે કહે છે કે એક પૂર્વ પશ્ચિમ બાજુથી પણ આવ્યું છે અને પૂર્વ બાજુના માણસોએ પણ જોયું છે. હવે એક્ઝેક્ટ આ જ વસ્તુ જેને તોડી છે કે એ જ આવી છે એ હજી કાંઈ અમને સમાચાર નથી.